પાટણવાસીઓ ગઈકાલે સવારે હુંફાળા પવન સાથે યોગમય બન્યા હતા. 21મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વ કરી રહ્યું છે. રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી પણ કરવામાં આવી, જેના ભાગરૂપે પાટણમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નડાબેટથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાર્યક્રમ સહુએ લાઈવ નિહાળ્યો હતો. પાટણની પી કે કોટાવાલા કૉલેજ ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત યોગ દિવસના કાર્યક્રમમાં 200થી વધુ લોકો ઉપસ્થિત હતા. કાર્યક્રમને સંબોધિત કરતા મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે સમગ્ર વિશ્વમાં ભારતની સંસ્કૃતિ યોગની નોંધ લેવાઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ નક્કી કર્યું હતું કે માત્ર ભારત નહીં, પરંતુ પૂરા વિશ્વમાં યોગને સ્થાન મળવું જોઈએ. વડાપ્રધાનશ્રીએ વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાને સંબોધિત કરતી વખતે વિશ્વ સમુદાયને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની વાત કરી હતી. ત્યારથી અત્યાર સુધી 21મી જૂનના રોજ આપણે સૌ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવીએ છીએ.